નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી. દેશભરના તમામ રામ ભક્તોને મારા Jai shree ram. અયોધ્યામાં નિર્માણ પામેલા રામ મંદિરની અંદર આજે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો આજે દેશભરના તમામ લોકો ઉમંગ અને ઉત્સાહ સાથે તે તહેવાર ઉજવી રહ્યા છે અને પાછો દીપોત્સવ આવ્યો હોય તેવી રીતે બધા ઉમંગભેર તહેવાર ઉજવી રહ્યા છે. તો બધા હર્ષોલ્લાસ સાથે એ બધા લોકોને એવું લાગે છે રામ ભગવાન પણ મારી ઘરે પધારી રહ્યા છે. તો બધા આપણે પણ એક રામ ભગવાનનું આપણા ઘરની અંદર સ્વાગત કરીશું મહાપ્રસાદ બનાવીને, આપણે પ્રસાદ ધરાવીને. તો આજે આપણે રામ ભગવાન માટેનો મહાપ્રસાદ બનાવતા શીખીશું. તો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ભગવાન રામલલ્લા માટેનો મહાપ્રસાદ.
ભગવાન શ્રી રામ માટેનો મહાપ્રસાદ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અડધો કપના માપથી બધી વસ્તુ લઈ અને આપણે પ્રસાદ બનાવવાનો છે. તો એના માટે મેં અહીંયા અડધો કપ જે ઘી લીધું છે એના માપથી જ અહીંયા અડધો કપ આપણે સોજી લેવાનો છે, અડધો કપ ખાંડ અને એની સામે 3 કપ મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે. આપણે મહાપ્રસાદ બનાવવો છે એટલા માટે મેં ઘી પણ ગાયનું લીધું છે અને દૂધ પણ ગાયનું લીધું છે. તો અહીંયા આપણે જેટલા કપ, જે કપથી આપણે માપ લેતા હોય એના 3 ગણું આપણે દૂધ લેવાનું છે, એટલા માટે મેં અહીંયા 3 કપ દૂધ લીધું છે. આ 1 કપના માપથી મેં સોજી લીધો છે એના માપથી, એટલા માટે 3થી 4 મેં કાજુની કતરણ કરીને લીધી છે, 3થી 4 બદામની કતરણ કરી લીધી છે, 3થી 4 પિસ્તાની કતરણ, 3 નંગ ઇલાયચીનો પાવડર અને 10થી 12 કિસમિસ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ મહાપ્રસાદ. હવે આપણે મહાપ્રસાદ બનાવવા માટે અહીંયા મેં એક પેન લીધી છે, તો એને આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને અહીંયા જે મેં 1 કપના માપથી ઘી લીધું હતું, ઘી તમે જ્યારે પણ કપના માપથી લો ત્યારે ઘીને તમારે ઓગાળીને પછી જ માપમાં લેવાનું, જેથી તમારો પરફેક્ટ માપ સાથે એકદમ દાણેદાર મહાપ્રસાદ બને. તો અહીંયા આપણે ઘીને ગરમ કરવા માટે રાખી દઈશું અને ઘી ગરમ થાય પછી જ આપણે એની અંદર સોજી એડ કરવાનો છે, જેથી આપણો પ્રસાદ ખૂબ જ મસ્ત દાણેદાર બને. તો આપણે અહીંયા ઘીને ગરમ કરવા માટે રાખી દઈશું. હવે આપણે અહીંયા આપણું ઘી ગરમ થયું કે નહીં તે ચેક કરવા માટે થોડું સોજી આપણે ઘીની અંદર આવી રીતે એડ કરી અને ચેક કરી લેશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે સોજી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને ચમચા વડે આપણે સોજીને ઘીની અંદર મિક્સ કરી અને શેકવા માટે રાખી દેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે સોજીને શેકવાનો છે, જેથી આપણો સોજી ખૂબ જ મસ્ત શેકાઈ જાય. અને સોજી આપણે બ્રાઉન થાય ત્યાં સુધી નથી શેકવાનું, વ્હાઈટ રીતે અને સ્મેલ આવવા માંડે ત્યાં સુધી જ આપણે મહાપ્રસાદ માટેનો સોજી શેકશું. તો આવી રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સોજીને શેકી લેશું.
હવે આપણો સોજી શેકાય છે ત્યાં સુધીમાં આપણે જે દૂધ લીધું છે તેને ગરમ કરવાનું છે. તેના માટે મેં અહીંયા એક પેન ગેસ ઉપર રાખી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા આપણે જે દૂધ લીધું હતું તેને ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણો સોજી થોડો થોડો શેકાવા લાગ્યો છે, તો આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા શેકવાનો છે, જેથી બધી સાઈડમાં પણ જ્યાં પણ સોજી હોય તે બધું વ્યવસ્થિત રીતે શેકાઈ જાય. અને આપણે મહાપ્રસાદ બનાવીએ છીએ એટલા માટે આપણે પાણીનો સહેજ પણ ઉપયોગ કર્યા વગર બનાવવાનો છે, જેથી આપણો મહાપ્રસાદ ખૂબ જ ટેસ્ટી બને. તો હવે આપણે અહીંયા આપણા સોજીમાંથી સ્મેલ આવવા લાગી છે, શેકાઈ ગયો એટલા માટે. તો હવે આપણે અહીંયા જે મેં બદામની કતરણ લીધી હતી તે આપણે થોડી એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને અહીંયા મેં કાજુની કતરણ લીધી હતી, એમાંથી આપણે થોડી એડ કરી અને થોડી ગાર્નિશિંગ માટે રાખીશું. અને પિસ્તાની કતરણ પણ થોડી એડ કરી દઈશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને ત્રણેય વસ્તુને આપણે 1 મિનિટ માટે ઘીની અંદર એ સંતળાઈ જાય એટલા માટે આપણે એને પણ મિક્સ કરી અને સાંતળી લેશું. અહીંયા આપણા ડ્રાયફ્રૂટને પણ મસ્ત મેં સાંતળી લીધા છે અને આપણો સોજી પણ પરફેક્ટ મહાપ્રસાદ બનવા માટે પાકી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આપણે જે અહીંયા કિસમિસ લીધી હતી તેને આપણે એડ કરી દઈશું. કિસમિસને ફ્રાય થતાં, રોસ્ટ થતાં થોડી ઓછી વાર લાગે છે, એટલા માટે આપણે એને લાસ્ટમાં જ એડ કરવાની છે. તો આવી રીતે આપણે બધા જ ડ્રાયફ્રૂટને આવી રીતે એડ કરી અને તમે મહાપ્રસાદમાં યુઝ કરશો ડ્રાયફ્રૂટનો તો ખૂબ જ મસ્ત ટેસ્ટ આવે છે મહાપ્રસાદનો. તો હવે આપણે જે દૂધ ઉકળવા મૂક્યું હતું તે ચેક કરી લેશું, આપણું દૂધ ઉકળ્યું છે કે નહીં. એટલે આપણે હવે દૂધને એડ કરવાનું છે. તો અહીંયા આપણું દૂધ ઉકળી ગયું છે. તો હવે આપણે દૂધને આપણા જે સોજી શેક્યો હતો તેની અંદર થોડું થોડું આવી રીતે એડ કરતા જશું અને મિક્સ કરતા જશું, જેથી આપણો મહાપ્રસાદ ખૂબ જ મસ્ત બને. તો આવી રીતે આપણે દૂધને એડ કરતું જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, જેથી એકદમ પરફેક્ટ દાણેદાર અને ખૂબ જ ટેસ્ટી એવો આપણો પ્રસાદ બને. તો હવે આપણે દૂધને આવી રીતે બધા જ સોજીની અંદર મિક્સ કરી લેવાનો છે અને થોડી વાર માટે પકાવવાનું છે. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. આપણે જનરલી જ્યારે પ્રસાદ બનાવતા હોઈએ છે કે ઘરે શીરો બનાવતા હોઈએ ત્યારે આપણે ખાંડને એડ કરીએ છીએ, ત્યારે પાણીની અંદર એડ કરીએ અને પછી એડ કરતા હોઈએ છીએ. પણ જ્યારે પણ તમે આ મહાપ્રસાદ બનાવો ત્યારે ખાંડને દૂધની અંદર એડ નહીં કરવાની. આપણે દૂધ મિક્સ થઈ જાય, વ્યવસ્થિત રીતે સોજીની અંદર શોષાઈ જાય પછી જ આપણે ખાંડ એડ કરવાની છે, જેથી એકદમ દાણેદાર અને ખૂબ જ ટેસ્ટી એવો આપણો મહાપ્રસાદ બને. તો અહીંયા આપણું દૂધ મસ્ત રીતે શોષાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં 1 કપ ખાંડ, આપણે જે માપથી જ પરફેક્ટ માપ સાથે જ બનાવશો તો એકદમ મસ્ત
મહાપ્રસાદ બનશે. તો હવે આપણે અહીંયા દૂધ બધું શોષાઈ ગયું છે, તો આપણે એની અંદર જે મેં ખાંડ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું. અને ખાંડ મેલ્ટ થશે એટલે થોડો સોજીમાં આપણા પ્રસાદની અંદર સોજીમાં પાણી થોડું છૂટું પડશે, એટલે આપણે એને મિક્સ કરી અને થોડીવાર માટે ગેસની ફ્લેમ સાવ સ્લો રાખી અને પકાવીશું.
અહીંયા આપણા મહાપ્રસાદની અંદર આપણે જે ખાંડ એડ કરી હતી તેનું પાણી પણ છૂટું પડી અને મિક્સ થઈ ગયું છે અને બળવા લાગ્યું છે. તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે ચલાવતા ચલાવતા એ એકદમ દાણેદાર બને ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે. તો આવી રીતે ચલાવતા ચલાવતા જ પકાવશું એટલે અને જ્યાં સુધી આપણું સાઈડમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે મહાપ્રસાદને પકવવાનો છે, એટલે આપણો એકદમ પરફેક્ટ મહાપ્રસાદ બનશે. તો હવે આપણે આવી રીતે એને પકાવી લેશું. અહીંયા આપણા મહાપ્રસાદમાંથી સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે, તો આપણો પરફેક્ટ મહાપ્રસાદ બની ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે એની અંદર જે ઇલાયચી પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે બધે જ ઇલાયચી પાવડર લાગી મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને તવીથા વડે મિક્સ કરી લઈશું અને આપણે એને બાઉલમાં કાઢી અને પ્રસાદ માટે સર્વ કરી લઈશું.
એકદમ દાણેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવો ભગવાન રામલલ્લાનો મહાપ્રસાદ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ મહાપ્રસાદ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો મહાપ્રસાદ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.